નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25/4/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું 3500થી 4200 રૂપિયા, સિંગદાણા 1300થી 1400 રૂપિયા, રાયડો 600થી 1150 રૂપિયા, એરંડા 1101થી 1180 રૂપિયા, ચણા 1020થી 1091 રૂપિયા, અડદ 1200થી 1400 રૂપિયા, તુવેર 1100થી 1390 રૂપિયા, ધાણા 1250થી 1446 રૂપિયા, સોયાબીન 750થી 830 રૂપિયા, લસણ 450થી 1266 રૂપિયા, ડુંગળી 41થી 211 રૂપિયા, તલ સફેદ 1500થી 1850 રૂપિયા, ઘઉં ટુકડા 465થી 540 રૂપિયા, ઘઉં લોકવન 531થી 536 રૂપિયા, મગફળી ઝીણી 711થી 1051 રૂપિયા, મગફળી 721થી 1186 રૂપિયા, કપાસ 800થી 1523 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.